અમરધામ આશ્રમેથી સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજ રોજ અમરધામ આશ્રમે આદરણીય ભાઈ શ્રી એવા પ્રવીણભાઈ B2 restaurant વાળા, ગ્રીનલેન્ડ ચોકડીએ જેનું B2 restaurant આવ્યું છે, એવા પ્રવીણભાઈ તરફથી આજે આખા દિવસની સંપૂર્ણ સેવા છે. અત્યારે દિવસના ખૂબ સરસ સેવ ટમેટાનું શાક, મીઠી સેવ, રોટલી, પાપડ, અત્યારનું બધું ભોજન તમે જે વિડીયોમાં જોઈ શકો છો એવા આદરણીય પ્રવીણભાઈ અને સહપરિવાર તરફથી છે. સાથે સાથે આજ સાંજનું પણ સેવા પ્રભુજી માટેની એમના તરફથી છે. સાંજે પણ ખૂબ સરસ મેનુ પ્રવીણભાઈ તરફથી તૈયાર કરવામાં આવશે. હા હા, શું જોઈ છે? સેવ, સેવ આપજો આ બેનને. તો આદરણીય પ્રવીણભાઈ અને સહપરિવારને મા અમર હંમેશા નિરોગી રાખે, દીર્ઘાયુ રાખે અને આવા ભગીરથ કાર્યમાં અમે સત્કાર્યમાં હંમેશા જોડાયેલા રહે એ મા અમરના ચરણોમાં પ્રાર્થના. આ બેનને આપો સેવ, સેવ ખાવી ને? આપો આપો. તો અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ તરફથી આદરણીય ભાઈ પ્રવીણભાઈ અને સહપરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આ સત્કાર્યમાં આખો દિવસની સેવા અર્પણ કરી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રવીણભાઈ, કંઈક તમને પ્રેરણા મળી, બે શબ્દો કયો, સેવાની પ્રેરણા તમને કેવી રીતના મળી?
હારામાં હારી, હારામાં હારી, બહુ સરસ. વાયા વાયા.
વાયા વાયા આવ્યા તમે, રાજીપો થયો ને અહીંયા આવીને, આશ્રમે આવીને? તે પણ ખૂબ એક રેસ્ટોરન્ટ, નામચીન રેસ્ટોરન્ટ ધરાવે છે. ગ્રીનલેન્ડ ચોકડીએ B2 restaurant છે એમનું.
આગળ જોયું તો આપણે બપોરની રસોઈ આદરણીય પ્રવીણભાઈ B2 restaurant વાળા તરફથી હતી. અત્યારે સાંજનું મેનુ પણ એમના તરફથી જ છે. બપોરના મેનુ તો તમને આગળ વિડીયોમાં બતાવેલું જ છે. સાંજનું મેનુ છે ખૂબ સરસ વરાળિયાનું શાક છે, ખીચડી છે અને ત્રણ ધાન ભેરા કરીને રોટલા બનાવ્યા છે. જાર, બાજરો અને મકાઈના ત્રણ ધાન ભેરા કરીને ખૂબ સરસ રોટલા બનાવ્યા છે. મસ્ત વરાળિયાનું શાક છે. અને અત્યારે તો મેમ્બર પરિવારના ઘણા હાજર પણ છે.
મારા વાલા ભગવાન.
પરમાબાઈને જમાડે છે. આપણે દિવસના તો આભાર વ્યક્ત કર્યો, તો ફરી વખત મા અમર આદરણીય ભાઈ એવા પ્રવીણભાઈ અને એમના સહપરિવારને એટલે મિત્ર મંડળ ગ્રુપને ફરી ફરી વખત અમરધામ આશ્રમથી દિલથી ધન્યવાદ, જેને આજના સંપૂર્ણ દિવસની પ્રભુજીની સેવા અર્પણ કરેલ છે રસોઈમાં.
જો તમને ના પાડી, અમને ના પાડી.
મા અમર બધા જ મિત્ર મંડળ ગ્રુપ સર્કલને અને પરિવારનો હંમેશા નિરોગી રાખે, દીર્ઘાયુ રાખે અને હંમેશા આવા સેવાકીય પ્રવૃત્તિઓમાં પોતાની સેવાનો ભાવ અને પોતાની સેવાની જ્યોત હંમેશા જલાવતા રહે એ મા અમરનો પ્રાર્થના.